જય માતાજી મિત્રો, Devram Thakor vlogsમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, વિડીયો છેલ્લે સુધી જોજો. આજે રમીલા મસ્ત મજાની કાંઈક વસ્તુ બનાવે છે, મને પણ નથી કીધું. એ એમ કહે છે કે આપણે મિત્રો કને કમેન્ટ કરાવી છે કે આ વસ્તુ શું કહેવાય. તો મિત્રો, વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. ચલો હવે શરૂ કરો અને મિત્રોને બતાવો કે આ વસ્તુ તમે શું બનાવી છે. મને પણ ખુદ ખબર નથી મિત્રો, તો વિડીયોમાં બન્યા રહેજો. બધાને જય માતાજી. તો મિત્રો, ગેસ બેસ ચાલુ થઈ ગયો છે, તવી મૂકી દીધી છે અને હવે શરૂઆત કરે છે. એકદમ તો કહી દે.
બસ હવે જો આપણે શરૂઆત કરીએ હો, પણ કહેવાનું નથી કોઈને. બધા મિત્રો કોમેન્ટમાં જણાવશે કે શું બનાવવું છે.
હા, તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો મિત્રો. હવે શરૂઆત થઈ ગઈ છે, કરો ચાલુ. હાલો, જો મસ્ત મજાની તવી મૂકી દીધી છે. હવે શું બનાવે છે, આમ તો મને થોડોક અનુભવ છે, પણ એ એમ કહે કે મિત્રો કને કમેન્ટ કરાવો કે આ વસ્તુ હું શું બનાવું છું. આ શેનો લોટ છે?
ઘઉંનો.
હા, અચ્છા, થોડોક અનુભવ થયો છે. કહી દઉં?
ના.
હે?
કોમેન્ટમાં જણાવવાનું.
તો કહેતી હોય તો કહી દઉં કે આ શું છે.
ના.
હે?
એ આપણે કોમેન્ટમાં જણાવવાનું છે કે આ હું શું બનાવું રહી હું.
તો વિડીયોમાં બન્યા રહેજો. બધાને જય માતાજી. લો, શરૂઆત થઈ ગઈ છે બનાવવાની. હવે કેવું ના પડે હો મિત્રોને, કારણ કે હવે તો મસ્ત મજા એમને ખબર પડી ગઈ કે હવે શું બને છે. કહી દઉં હો, હવે કહી દઉં.
ના, આપણે કહેવાનું નથી.
હે? તો મસ્ત મજાની
કેવું હે મસ્ત મજાનું કોમેન્ટમાં જણાવવાનું છે કે હું શું બનાવું રહી છું.
નહીં,
જેને પણ નામ આવડતું હોય કોમેન્ટ કરે.
જો મિત્રો, એ હવે જોઈને તો તમને ખબર પડી ગઈ કે આ વસ્તુ શું બને છે. અને મિત્રો, આ આપણું દેશી છે, કારણ કે આપણે ગામડામાં જોવા મળે છે.
જો આને શું કહેવાય કોમેન્ટમાં જણાવજો.
કે માં માં માં, એ તો એમને ખબર જ છે.
એ
બરોબર. તો જો આ મસ્ત મજાનો બની ગયો, એક બની ગયો હે.
હા, એક.
અને જો મસ્ત મજાની વસ્તુ બની ગઈ છે, પણ નામ આપણને કહેતા, મને તો ખબર છે, પણ એ કે આપણે મિત્ર કને કમેન્ટ કરાવી છે. તો હું એમ કહું છું કે આ વસ્તુ તું ક્યાંથી શીખી?
બસ આ વસ્તુ તો જો મારા લગ્ન થયા ને તો મને આવડતું પણ નતું. તો પછી આપણે માં બનાવતા ને, તો માં બનાવતા તો હું જોતી, માં સિરપ બનાવે છે. એવી રીતે જોઈ જોઈને પછી માનું હું શીખી બનાવતા.
બરોબર. તો આગળ આના પછી વિડીયો બનાવશે તો જે હું કોઈ વસ્તુ બનાવી શકીશ?
હા.
હે?
હા.
હા, તો મિત્રો, આના પછી આપણે બીજો વિડીયો બનાવશે તો હું ભારેમાં ભારે વસ્તુ છે, કારણ કે લગભગ નહીં આવડે. એ કેવું બનાવે છે વિડીયોમાં બન્યા રહેજો. એ વિડીયો આપણે 2 દિવસ પછી બનાવશું. એ વિડીયોની અંદર એ શું બનાવે છે, આવડે છે કે નથી આવડતું. તો જો આ મસ્ત મજાનો ને વસ્તુ બની ગઈ છે. નામ નથી હાલતા, નામ તો ખબર પડી ગઈ હશે તમને વિડીયો જોતા.
હવે કહી દે, કહી દે હાલ.
ના, ના, કોમેન્ટમાં જણાવવાનું છે.
હે?
કોમેન્ટમાં જણાવવાનું છે.
એવું એમ?
તો આપણે રોજ નવા વિડીયા આવા બનાવશા બ્લોગના, કે રોજ આવા વિડીયા જ આવશે અમારા.
તો મિત્રો, કમેન્ટમાં જણાવી દેજો, તમને ખબર પડી જ જશે વિડીયો જોતા, તો કમેન્ટમાં અવશ્ય જણાવજો કે આ વસ્તુ શું છે, કારણ કે કહેવું ના પડે મિત્રોને, કારણ કે ખબર પડી ગઈ. તો હવે ચલો મિત્રો, હવે ખાવા ઉપર જઈને પછી વિડીયો બનાવીએ, ત્યાં સુધી બન્યા રહો. જય માતાજી. વસ્તુ આપણી તૈયાર થઈ ગઈ છે, વિડીયોમાં બન્યા રહેજો, કારણ કે આ વસ્તુ તમને ખબર જ પડી જ ગઈ છે, કારણ કે કહેવાનું નથી, ખાલી તમને કમેન્ટમાં જ કહે છે કે મિત્રોને કહેજો કમેન્ટ કરે, ને ખબર તમને પડી ગઈ છે મિત્રો કે આ વસ્તુ શું બનાવી છે. વિડીયો છેલ્લે સુધી જોજો. અને મિત્રો, અહીંયા કને હું વિડીયો બનાવતો હતો ને ત્યારે વિડીયો બંધ કરું ને ત્યાં તો એટલી વારમાં તો એક તો ઝાપટી ગઈ, બરોબર ને? હવે વારો લીધો તો આખી ડીશ ભરેલ છે અને મને એક આલ્યો છે, એમાંથી મેં હજી લગભગ અડધી જ વસ્તુ ખાધી છે, કારણ કે નામ નહીં લઉં તો તમારે કને કોમેન્ટ કરવાનું કે શું કહેવાનું તારું?
બસ, આ નામ તો નહીં જણાવીએ, તમારે કોમેન્ટ કરવાની છે કે આ મેં શું બનાવ્યું છે, કોને કોને ભાવે છે, કોમેન્ટ કરજો.
બીજો મિત્રો કે આ વસ્તુ તો હોલી છે, આપણે નેક્સ્ટ વિડીયોની અંદર 2 દિવસ પછી એક વિડીયો બનાવવાનો છે, ભારે ભારે ચેલેન્જ. એ વસ્તુ હું કહીશ, એ બનાવીને જો ઓલું કરશે ને તો જ હું માનીશ કે એને બધું ફાવે છે.
હા, તમે કહો ને એ બધું હું મીઠાઈ બધું બનાવી દઈશ.
હા, કાલે નહીં પરમ દિવસ આપણે વિડીયો, 2 દિવસ પર વિડીયો બનાવું ને એની અંદર તને ચેલેન્જ આલીશ કે આ વસ્તુ તું બનાય તો મને ભાતરી ખબર પડી રહેશે, બરોબર? તો મિત્રો, આ વિડીયોની અંદર અવશ્ય કમેન્ટ કરજો કે આ વસ્તુ શું છે, તમને ખબર
અને બીજું કે મિત્રો, અમારા વિડીયો તમને કેવા લાગે છે તો અમારા વિડીયોને કોમેન્ટ કરજો અને લાઈક કરજો
અને સપોર્ટ કરજો મિત્રો. બધાને જય માતાજી, જય મોગલમાં. તમારે પણ વસ્તુ ખાવી હોય તો આવી જાઓ. બધાને જય માતાજી.